કેમ કે મજૂર કહેવાય એટલે.
મજૂર કહેવાય.
એટલે મજૂરનું જીવન કોઈ વેલ્યુ નથી એમ. તમારું નામ શું છે અને જે દાખલ કર્યા છે પેશન્ટનું નામ?
હસમુખભાઈ દાખલ થયેલા છે, એ મારા જીજાજી થાય છે. તો અમે એડમિટ કરેલા, લગભગ આજે ચોવીસથી પચીસ દિવસ થઈ ગયા છે. અને અમારી પાસે જે હતું એ અમે ગીરવીને વેચીને એ રીતના અમે આ છ લાખ રૂપિયા જેવા ખર્ચો થઈ ગયો છે. અને હવે હજુ પણ થશે. હવે અમારી કેપેસિટી અહીંયા પતી ગઈ છે, એટલે અમે એનજીઓ એમને અમને સહારો લીધો છે અને એ અમને સપોર્ટ કરે છે. હવે અમે રાગિણીબેન ટ્રસ્ટનો સંપર્ક કર્યો છે. અમારી પાસે જે હતું અમે વહેંચીને આ રીતના બધું સબમિટ કરેલા પૈસા, હવે અમારી પાસે કશું નથી. રાગિણીબેન ટ્રસ્ટને સંપર્ક કરીને અમારા જે દર્દી છે વિનોદભાઈ કરીને વસાવા, એ મારા જીજાજી થાય છે, તો એમને હવે બચી શકે એમ છે, એટલે અમે રાગિણીબેન ટ્રસ્ટનો સંપર્ક કર્યો. એમણે અમને અમારી મદદ કરવા માટે તૈયાર છે અને એ અમદાવાદથી અહીંયા વિઝિટ માટે આવ્યા છે અને એમણે વિઝિટ લીધી છે અમારી, અને એ લોકોએ હા પાડી છે અમારી. અગર તમારે જે હેલ્પની જરૂર હોય તો તમે રાગિણીબેન ટ્રસ્ટનો સંપર્ક કરવા વિનંતી. હવે તમારે જે કોઈને મદદ કરવી હોય તો રાગિણીબેન ટ્રસ્ટનો સંપર્ક કરો, એટલે અમારા જેવા કોઈ હોય એમને તમે મદદ કરી શકો.
આ બેનનું નામ શું છે
સંગીતાબેન.
અને એમને શું થાય પેશન્ટને?
પતિ, મારા
મારા પતિ.
અને ભાઈ શું કામ કરતા હતા જે પેશન્ટ છે?
પતિ કંપનીમાં મજૂરિયા.
મજૂરી, કંપનીમાં મજૂર.
તો કંપનીએ મદદ કરવાની હા ના પાડી?
ના પાડી,
ના.
કેમ એવું કીધું કંપનીએ?
કેમ કે મજૂર કહેવાય એટલે
મજૂર કહેવાય.
એટલે મજૂરનું જીવન કોઈ વેલ્યુ નથી એમ.
નથી એવું
કંપનીએ ના પાડી મદદ કરવાની.
હા.
રાગિનીબેન ટ્રસ્ટ એ અમને હેલ્પ કરેલી છે, આટલી બધી મદદ કરેલી છે, તો અમે એમના આભારી છીએ. સદાય આવી સેવા કરતા રહે એ અમારે દિલથી આવકાર છે.